હું ખૂબ જ દુઃખી છું, કારણ કે હું પણ એક દીકરીનો બાપ છું. આ શબ્દો છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના. સુરતમાં ઓગણીસ વર્ષીય દીકરીએ એક યુવકના ત્રાસથી અંતિમ પગલું ભરી લેતા હાલ લોકોમાં રોષ છે. અલ્પેશ કથિરિયા અને ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર નેતાઓ મેદાનમાં આવ્યા છે, ત્યારે બીજી તરફ આરોપી સગીર યુવકના સમર્થનમાં રબારી સમાજ આવ્યો છે, જેમણે સગીર નિર્દોષ હોવાનો દાવો કર્યો છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને સુરતની આ ચકચારી ઘટનાની વિગતે વાત કરીએ vaat gujarati પર. સુરતમાં પાટીદાર દીકરીને ન્યાય અપાવવા માટે કતારગામ વિસ્તારમાં કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કેન્ડલ માર્ચ ડભોઈ ચાર રસ્તાથી લઈને અંકુર ચાર રસ્તા સુધી યોજાઈ હતી, જેમાં પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ પણ જોડાયા હતા. બીજી તરફ હવે આરોપી યુવકના સમર્થનમાં રબારી સમાજ આવ્યો છે. રબારી સમાજ દ્વારા ઓગણીસ વર્ષીય યુવતીના નિધનને લઈને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે, પરંતુ સાથે જ તેમણે પોલીસ ફરિયાદ અને સોશિયલ મીડિયા પર ચાલી રહેલા ટ્રોલિંગને ખોટું ગણાવ્યું છે. સમાજના લોકોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર તેમના સમાજને બદનામ કરવાનું કાવતરું ચાલી રહ્યું છે. રબારી સમાજના લોકોએ મોટી સંખ્યામાં police કમિશનર કચેરીએ પહોંચીને surat police કમિશનરને આવેદનપત્ર પાઠવીને આ સમગ્ર કેસમાં સચોટ, ન્યાયિક અને તટસ્થ તપાસ થાય એવી રજૂઆત કરી છે. તેમની મુખ્ય માગણી એ છે કે પોલીસે એક તરફી કેસની તપાસ ન કરવી જોઈએ. સમાજના એક આગેવાને જણાવ્યું હતું કે આ જૂની વાત છે કે દીકરા અને દીકરી એક વર્ષ પહેલા કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં હશે, બંને વચ્ચે મિત્રતા હતી, ત્યારે છોકરીના પિતાને ખબર પડી હશે, ત્યારે છોકરાના પિતાને કીધું હશે કે તું સમજાવી લેજે. ત્યારે છોકરાના પિતાએ તેને સમજાવ્યું હતું કે જો આવું હોય તો બંધ કરી દેજે. ત્યારથી છોકરાએ તેની સાથે બોલવાનું બંધ કરી દીધું અને સોશિયલ મીડિયા પર પણ તેને બ્લોક કરી દીધી હતી. અમે કોઈને કશું કહેવા નથી માંગતા, માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે તટસ્થ તપાસ થાય. સમાજ અને સમાજ વચ્ચે કોઈ વિગ્રહ કરવા નથી માંગતા, માત્ર જે સત્ય છે તે બહાર આવે. વ્યક્તિગત જે પણ ઘટના બની છે તે જ જોવાનું છે, કોઈ સમાજ ઉપર લઈ જવાની જરૂર નથી. સમાજના લોકોએ સાથે જ દાવો કર્યો છે કે છોકરાએ યુવતીને એક વર્ષ પહેલા જ તમામ પ્લેટફોર્મ પર બ્લોક કરી દીધી હતી. જોકે યુવતી વારંવાર છોકરાને મેસેજ કરતી હતી અને બ્લોક કર્યા પછી પણ મેલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરતી હતી. યુવતીએ મેઇલમાં અનેક વખત મેસેજ કર્યા હતા, છતાં યુવકે કોઈ રિપ્લાય નહોતો આપ્યો.
આ સંજોગોમાં સમાજ દ્વારા યુવક અને તેના પિતાને આરોપી કઈ રીતે બનાવવામાં આવ્યા તે અંગે પણ સવાલો ઊભા કરવામાં આવ્યા છે. તો બીજી તરફ પાટીદાર દીકરીના ન્યાય માટે હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત અનેક પાટીદાર નેતાઓ મેદાનમાં ઉતર્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે માત્ર એક ઘટના નહીં, અનેક એવી વસ્તુ બને છે જેનાથી મારા જેવા નાના માણસનું દિલ દ્રવી ઉઠે છે, અંદરથી પીડા થાય છે, આઘાત લાગે છે અને એક લાચારી અનુભવાય છે. સુરતના કતાર ગામમાં ઓગણીસ વર્ષીય માસૂમ દીકરીએ અંતિમ પગલું ભરી લીધું અને એનું કારણ શું કે એક યુવકે તેને બ્લેકમેલ કરી, એમની પાસેથી પૈસા પડાવ્યા, દીકરીને પ્રેમજાળમાં ફસાવી અને એટલી હદે બ્લેકમેલ કરી કે એક નિર્દોષ માસૂમ દીકરી જિંદગી સામે ન ટકી શકી, તે હારી ગઈ. મારા સફળ થયા એ મારા જીવનની સૌથી મોટી વાત છે, પરંતુ એની ખુશીને બદલે હું દુઃખ અનુભવું છું, કારણ કે હું પણ એક દીકરીનો બાપ છું. અનેક શાળા, કોલેજ અને બસ સ્ટેન્ડની આસપાસ લુખા તત્વો બારે માસ ફરતા હોય છે. લુખા તત્વો અને હલકી માનસિકતાવાળા આ લોકો નિર્દોષ દીકરીની જિંદગી શરૂ થાય એ પહેલા જ તેની જિંદગી બરબાદ કરી નાખે છે. દરેક ઘટના બન્યા બાદ આપણે કેન્ડલ માર્ચ યોજીએ છીએ, પરંતુ ગુજરાતનો આત્મા ક્યારે જાગશે? છાસવારે અસામાજિક તત્વો નિર્દોષ દીકરીઓનો ભોગ લે છે. સુરતની ગ્રીષ્મા વેકરિયાની ઘટના હોય, જેતલસરની સૃષ્ટિ રયાણીની ઘટના હોય, સુરતમાં મોડેલ અંજલિની ઘટના હોય, આવી અનેક ઘટનામાં દીકરીઓને મજબૂર કરનાર અસામાજિક તત્વોને કોઈ ડર નથી. જો આપણે આ ઘટનાની વિગતે વાત કરીએ તો સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ વિધિ પેલેસમાં ઓગણીસ વર્ષીય nenu vaavadiya પરિવાર સાથે રહેતી હતી, પરંતુ વિકૃત યુવકના ત્રાસથી કંટાળીને તેમણે અંતિમ પગલું ભરી લીધું. દીકરીને અણધારી વિદાયથી હાલ પરિવારજનોની આંખોમાંથી આંસુ નથી સુકાઈ રહ્યા. જો પરિવારની વાત કરીએ તો દીકરીના પરિવારમાં પિતા, માતા અને એક ભાઈ છે. પિતા રત્ન કલાકાર તરીકે નોકરી કરી પરિવારજનોનું ગુજરાન ચલાવે છે, જ્યારે નેના પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરાવીને આર્થિક રીતે પરિવારજનોને મદદ કરતી હતી. હાલ યુવતીના પરિવારજનોએ વિકૃત યુવક દ્વારા પજવણી કરવામાં આવી રહી હોવાનો આરોપ લગાવ્યો છે. આ પહેલા પણ પાટીદાર સામાજિક અગ્રણીઓએ મુખ્યમંત્રીને પત્ર લખીને ન્યાયની માંગ કરી હતી, જેમાં યુવતીને બ્લેકમેલ કરાતી હોવાથી કડક કાર્યવાહી કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. જેમાં લખવામાં આવ્યું હતું કે સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતીએ અંતિમ પગલું ભર્યું છે, જેનું કારણ છે કતારગામના વિકૃત અને અસામાજિક સ્વભાવ ધરાવતા છોકરા દ્વારા દીકરીની વારંવાર પજવણી અને માનસિક ત્રાસ તેમજ બ્લેકમેલ કરતા હતા. આ દીકરી નેનાને ત્રણ વર્ષથી વિકૃત માનસિકતા ધરાવતો છોકરો હેરાન કરતો હતો.
આ પ્રકારની ઘટના અનેક દીકરીઓ સાથે બનતી હોય છે, પરંતુ ઘણી વખત સામાજિક રૂઢિચુસ્તતાના લીધે દીકરીના પિતા મજબૂર હોય. વધુમાં લખવામાં આવ્યું છે કે સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારોમાં તથા શહેરોમાં અસામાજિક તત્વો કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડીઓમાં અભ્યાસ કરતા યુવાન દીકરાઓને વ્યાજના બીસ ચક્રમાં ફસાવે છે અને અભ્યાસ કરતી દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને બ્લેકમેલ કરે છે, જેથી સરકાર સખત કાર્યવાહી કરે તેવી સમગ્ર પાટીદાર સમાજની માગણી અને લાગણી છે. ત્યારે હાલ તો સુરતની આ ચકચારી ઘટનાની ચારેકોર ચર્ચા છે. આ ઘટનાને લઈને ન માત્ર પાટીદાર સમાજ પરંતુ દરેક લોકોમાં રોષ છે અને લોકો દીકરીના ન્યાયની માંગ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. આ ઘટનાને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું vaat gujarati પર.